તો Vapiની પેપર મિલોમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ચાલુ છે. ગજાનંદ પેપર મિલ, એનઆર અગ્રવાલ પેપર મિલમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. શ્રી અજીત પલ્પ એન્ડ પેપર મિલમાં પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. કંપની સાથે સંકળાયેલા સ્ક્રેપ ડીલરોને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. વાપીમાં પચીસથી વધુ અને મુંબઈ, પુણેમાં પણ તપાસ ચાલી રહી છે. સુરત અને વાપી વિંગના અધિકારીઓએ તપાસ હાથ ધરી છે. ત્યારે પેપર મિલમાં હાલમાં આવકવેરા વિભાગની તપાસ ચાલી રહી છે. વાપી ઉપરાંત મુંબઈ, પુણેમાં પણ આઈટીની તપાસ ચાલી રહી છે. ત્યારે સુરત અને વાપી વિંગના અધિકારીઓએ આ બાબતે તપાસ હાથ ધરી છે.
Vapiની પેપર મિલોમાં હાલમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. આઈટીના સર્ચ ઓપરેશનમાં હાલમાં આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો એ અજીત પેપર મિલ જે છે એમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. આ સિવાય ગજાનંદ પેપર મિલ અને એનઆર અગ્રવાલ પેપર મિલમાં પણ હાલમાં જે આઈટીના સર્ચ ચાલુ છે. અને આ સિવાય વાત કરીએ તો આજે તમામ પેપર મિલો જે છે, પેપર મિલની સાથે જે સંકળાયેલા રો મટીરિયલવાળા હોય કે બીજા કોઈ પણ જાતના કારોબાર થી સંકળાયેલા હોય તે લોકો ઉપર હાલમાં જે છે આ આઈટીના જે રડારમાં છે અને આ જે કંપનીઓ જે છે એ કંપનીઓમાં સર્ચ ઓપરેશન હાલમાં ચાલુ છે. Nilesh Joshi, Zee Media, Vapi.